ખેડાથી સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદના ખ્યાતિકાંડ બાદ PMJAY યોજનામાં ચાલતી અનિયમિતતા સામે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે. રાજ્યની છ હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં નડિયાદની નાના કુંભનાથ રોડ પર આવેલી રેનસ નેફ્રોલોજી હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. હોસ્પિટલમાં ચોવીસ કલાક ફિઝિશિયન ડોક્ટર અને મેન પાવરની ક્ષતિ જણાતા સપ્ટેમ્બરમાં નોટિસ આપવામાં આવી હતી અને ક્ષતિ પૂર્તિ ન થતા આખરે માન્યતા સસ્પેન્ડ કરવામાં આવી છે. અચાનક સસ્પેન્શનને કારણે ચારસો પચાસ વખત ડાયાલિસિસ કરાવતા પિસ્તાલીસ જેટલા દર્દીઓમાં દોડધામ મચી ગઈ છે. આ અંગે રેનસ નેફ્રોલોજીના મેડિકલ ઓફિસર અભિષેક પટેલે પ્રતિક્રિયા આપી હતી.
સર, આપનો પરિચય શું?
અ, મારું નામ ડૉક્ટર અભિષેક પટેલ અને હું અહીંયા રિનસ ડાયાલિસિસ સેન્ટરમાં મેડિકલ ઓફિસર તરીકેની ફરજ બજાવું છું.
પટેલ સાહેબ, રાજ્ય સરકારે નિર્ણય કર્યો, આપની હોસ્પિટલ, આપની જે સ્પેશિયાલિટી છે એને હમણાં સસ્પેન્ડ કર્યું, શું આપનું મામલો?
અ, રાજ્ય સરકારે હમણાં જે છેલ્લા રિનસ ડાયાલિસિસ સેન્ટરને સસ્પેન્ડ કરી છે એ સાત સાચી છે. અ, એનું રીઝન એવું છે કે ગવર્મેન્ટના જે અમુક ક્રાઇટેરિયા હતા એ લોકોના PMJAY યોજનામાં એ થોડા ચેન્જ થયા છે. એના લીધે અમારે હવે પ્રાઇવેટ હોસ્પિટલોમાં અ, નવો સ્ટાફ અને નવા ડૉક્ટરનો રિક્વાયરમેન્ટ થોડી વધી છે, જે અમે ફૂલફિલ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ. એ ફૂલફિલ થઈ જશે એટલે અમે ગવર્મેન્ટને અમારો એક એપ્લિકેશન આપીશું અને એ એપ્લિકેશન પછી ગવર્મેન્ટ ત્યાંથી એક ઇન્સ્પેક્શન ટીમ મોકલશે. ઇન્સ્પેક્શન ટીમમાં જો બધું જ વેરીફાઈ થશે તો અમારા ડાયાલિસિસ સેન્ટરને ફરીથી એ જ પરમિશન ચાલુ થઈ શકે, જેથી પેશન્ટો જે અમારા અત્યારે અહીંયાથી બીજી જગ્યાએ ડાયાલિસિસ કરાવવા ગયા છે, અમુક પેશન્ટો આપણે એનડી દેસાઈમાં જાય છે, અમુક પેશન્ટો આણંદમાં જાય છે, અમુક કરમસદમાં જાય છે, તો એમને આ આવવા જવાની અને બીજું શું છે કે એક